બોલ.
પ્રશ્નોત્તરી લઈને આવશે હાર્દિક.
મોઢવાન.
તારીખ
એક નવ પચીસ.
તારીખ એક નવ પચીસ.
વાર?
વાર સોમવાર. આજની મારી પ્રશ્ન.
બહુ ઊંઘ્યો તો આજે? નિશાળના ઝાપાની અંદર આવતા પહેલા તમને કીધું છે મેં, ઘરેથી વ્યવસ્થિત તૈયાર થવાનું, ભગવાનના પગે લાગવાનું, માવતરના પગે લાગવાનું, દફતર જોઈ લેવાનું, બધું અંદર છે, પેન્સિલ છે, રબર છે, હંચો છે, બોલ પેન છે, નોટબુક છે, અરીસામ જોવાનું, હું બરાબર તૈયાર છું પછી અહીંયા આવવાનું. બોલ.
રાણીની વાવ કોણે બંધાવી હતી?
રાણીની વાવ કોણે બંધાવી હતી? જો ઘણી આંગળીઓ ઊંચી થઈ છે, પૂછજે હો બેટા. અને એવું નહીં કે ભાઈબંધને જ પૂછવાનું, બધાને વારો આપવાનો.
વિક્રમ.
સાચું છે? તું બોલ.
રાણીની વાવ રાણી ઉદયવતીએ બંધાવી હતી.
સરસ.
તમારી શાળાનું નામ શું છે?
વાહ, લ્યો, આ તો કોઈ ન આવડે એવું બને જ નહીં. બધાની આંગળીઓ ઊંચી જોઈ લે, મને એટલો આનંદ થાય. કશીશ ન પૂછ. હાલો, ઊભા થાવ, ઊભા થઈને બોલવાનું છે. સરસ બેટા, આ બધું શીખવાનું છે. બોલો,
તાલુકા શાળા.
આખા વાક્યમાં જવાબ આપો. મારી શાળાનું નામ બોલ.
મારી શાળાનું નામ તાલુકા શાળા છે.
લતીપુર તાલુકા શાળા છે. બોલો, લતીપુર તાલુકા શાળા છે. આખું બોલવાનું બેટા હો. હાલો, બોલો.
મારી શાળાનું નામ લતીપુર શ્રી લતીપુર તાલુકા શાળા છે.
જો એણે શ્રી લગાડ્યું, કેટલું માન આપ્યું, સરસ. આગળ હાલો, આગળ. ભલે પાકું કરીને બોલો, કાંઈ વાંધો નહીં, ઘણું એ તો યાદ આવશે એને. આ જ સાચી પ્રશ્નોત્તરી છે.
ઘોડો બેસે બેસે છે.
તમારે ઘોડો બેસે છે, તમારે જાતે બનાવીને બોલો ને, એ જ સાચી પ્રશ્નોત્તરી છે. આમ જો ઓલા લોકોને.
ક્રિસમસ. ઘોડો ના બેસે.
સરસ.
આપણા રાષ્ટ્રીય કવિ.
આપણા રાષ્ટ્રીય કવિ કોણ છે? હાલો, પછી એમાં બે છે, ગુજરાતી કવિ કે હિન્દી કવિ?
ગુજરાતી.
હા, બોલો હવે પ્રશ્ન ફરીથી.
આપણા રાષ્ટ્રીય ગુજરાતી કવિ
કોણ છે? બોલો.
ગુજરાતી કવિ ઝવેરચંદ ઝવેરચંદ મેઘાણી છે. આપણા ગુજરાતી કવિ ઝવેરચંદ મેઘાણી છે.
સરસ, હાલો તાળીઓ.